ઘરે ઘરે એક જગ્યાએ ભગાવે પ્રોગ્રામમાં જાય મારા ગાડલા જ પડેલા માણસ ના પેટનું કોઈ નહીં એટલે મેં આયોજકને કીધું મેં કીધું કેમ કોઈ નહીં મને કે અમારું ગામ છે એ ભરોસાવાળું છે અને આપણી ઉપર વિશ્વાસ છે કે બહાર થી એટલા બધા રૂપિયા લઈને અહીંયા આવ્યા તો થોડા ખોટું બોલશે બોલો તો અમે તે પછી પંખે મંજીરા બાંધીને હોઈ ગયા અને પંખો ફેર્યા કર્યા અને મંજીરા ખેખડ્યા કર્યા અને ગામ અરે અરે મળ્યું કરવા એક ગામમાં ડીજે લઈ ગયા તે બોલો ડીજે વાળો થાકી ગયો પછી કે તું ડીજે બેન કરી દે બાકી જનરેટર ચાલુ રાખે જનરેટરમાં નાચી લેવું બોલો જનરેટરના અવાજમાં કૂદી લઈ અને ખરા રાત્રિના સમયમાં આખો મંડપ ભેરો છો આવો રૂડો જ્યારે કાર્યક્રમ એટલે અમને આનંદી વાત વાતનો થાય કે આ ધરતી છે આપણી ધર્મની ધરા છે ભારત વર્ષ છે એ કઈ જેવો તેવો દાદા દેશ નથી આ ભારત કોઈ દેશ નથી એક ઘટના છે અહીંયા જે ઘટના બને છે જો કે જ્ઞાન અને વિજ્ઞાનમાં જાજો ફેર નથી વિજ્ઞાન એટલે જ્ઞાન એટલે તમે જાણો છો એ જ્ઞાન છે અને જે જાણકારી છે એ પરિપક્વતા સુધી પહોંચવું નામ વિજ્ઞાન છે તો આ દેશના સંતો છે ને સાહેબ એ જ્ઞાની ને વિજ્ઞાની બે છે જ્ઞાન થયા પછી ખબર પડે કે આવી રીતે ઈશ્વર મળે ઈશ્વર ની પ્રાપ્તિ જયારે એ પણ આપણી ધરાના આ જિલ્લાના કવિ બાપુ લખે છે પધારો પધારો બાપુ કે આ દેશ કેવો છે આ ધરતી કેવી છે કે અહીં શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે જો કુટુંબમાં એક માણસ એવો થઈ જાય ને એટલે એકોતેર પેટીને તારી દે બોલો અને એક એવો થઈ જાય ને એટલે આખા ગામને બુડાડી દે અને વાત તો હારાની જ રહી ને સાહેબ નબળાની વાત તો રહી નહી જે ભગવાન રામ ને આપણે કથા સાંભળી છે તો રામે કોઈને કીધું નથી કે તમે ગામો ગામે મારી કથા કરજો તો જેટલી હારાની વાત થાય એટલી જ નબળાની વાત થાય બોલો હારો રાવણની વાત થાય કે નહીં હામયક રાવણ જે હોય તો રામની ખબર પડે ને કે આ તાકાતા શું છે રાવણ જ ન હોય તો કાળો કલર જ ન હોય તો સફેદ ની ખબર કેમ પડે પણ દાદા વાત એવી છે કે આખો શર્ટ સફેદ પહેર્યો હોય એમાં કાળું ટપકો હોય તો ડાઘ દેખાય પણ એવી જ રીતે પાછો આખો કાળો શર્ટ પહેર્યો હોય તો એમાં સફેદ હોય તે દાગ જ દેખાય ટપકો હોય તો માત્રા કોની વધારે છે એના ઉપર આધાર છે હકારાત્મકતા કેટલી વધારે છે એના ઉપર આધાર છે નીચે એક રાજાને એક જ્યોતિષે કીધું કે આ સોમાસો આવે ને કે હા એમાં ફલાણું નક્ષત્ર આવે ને મહારાજ કે હા એ નક્ષત્ર નદી તમે બારા નો નીકળતા કે કેમ તાકે એ વરસાદના પાણીએ જેટલા પલળ છે એ ગાંડા થઈ જાય એટલે રાજા નો નીકળ્યા ગામ પલ્યું આખું ગામ ગાંડું થઈ ગયું આખું ગામ ગાંડું થઈ ગયું પછી રાજા નીકળ્યા એટલે આખા ગામે રાજાને કીધું કે જો ગાંડો જાય જો ગાંડો જાય રાજાને નાવું પીડ્યું બોલો ચાલો હું ને હેરખ્યા થઈ જાય નહીં ત્યારે આમાં આપણે નો ખાટો માત્રા એની વધારે છે એના ઉપર આધાર છે જ્યાં ધર્મ ની માત્રા વધી જાય છે ત્યારે ઈશ્વર નજીક આવતો હોય છે ત્યારે અધર્મ ની માત્રા વધી જતી હોય છે ત્યારે ઈશ્વર દૂર વિયો જતો હોય છે એક ભાઈ મને હમણાં પૂછ્યું મેં દાદા કે તમે બધા ભગવાનની વાતો કરો છો કથાકારો સંતો આ બધા મહાદેવની વાત કરે તો અત્યારે ગાયોની કતલે આમ થાય છે આવા અનેક કાર્યો એવા ખરાબ થાય છે તો કેમ ભગવાન રોકતા નથી એટલે મેં એને ટૂંકો જવાબ આપ્યો કે તમે માની લો શિક્ષક છો તમારો વાલો વિદ્યાર્થી જો બધા વિદ્યાર્થી વાલાય પણ અમુક નજીકથી વાલો હોય એ વાલો વિદ્યાર્થી હોય અને એ પરીક્ષા આપી રહ્યો હોય અને તમારા શિક્ષક છે એ સુપરવાઇઝિંગ કરી રહ્યા હોય ઓલો પેપર લખતો હોય ઓલો સુપરવાઇઝર તરીકે ઉપર આટા મારતા હોય તો એના વાલા વિદ્યાર્થી પણ હોય અને એ આ ઉપર જોતા જોતા લખતા હોય જોતા હોય આ પેપર શું લખે તો મેં કીધું સારું લખતો હોય તો સારું સાલું પેપર તમે કહીએ કહો સાબાજ બરાબર લખે છો લખતો રે કહી શકો તો કે ના ખરાબ જો ખોટું લખતો હોય તો કોઈ દી ચાલુ ઓલે કહીએ કે હે આ લખમાં નાપાસ થાય કે ના તોય શું કરે તો કે જોયા કરે મેં કીધું હાંભળી લે ગાંડા આ કળિયુગ છે આ માનવ જાતની પરીક્ષા છે અને ઈશ્વર ઉપરથી જોવે છે કોણ કોણ કેવા કેવા પેપર જો ભરે છે બાકી તો ઉપરથી થી આપ જયારે પરિણામ આવશે ને ત્યારે ખબર પડશે જો આપણે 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 એક માનતા છે ને ભાઈ કે સ્ત્રી ને પુરુષ આમ તો જો કે જોડ પેલેથી હાલી આવે હાવણો હાવણી કળશો ટબુડી ઘડો ગાગર આવે ને સમસોજ સમસો સમસો છે દાળ બધા માં હાજો જાય સમસો આ જોડ છે હાવણો હાવણી એ જોવા જેવા બોલો હાવણી થી બેનો જે હોય ને તો એ રૂમ વાળ છે રસોડું વાળ છે ઓસરી વાળ છે વધી વધી બે હાવણી બગીચાળ છે ઈ નહીં હાલે ફળિયામાં હાવણા ફળિયો વાળે ગમાયણ વાળે કોકની હેરીમાં આટો મારી આવે ને પછી ઊંધે કાંઈ જ ગમાયન માં પીડ્યો હોય બોલો અને પાછો ને હાવણા ઉપર દાજુ કેવી દો હાવણી ને વાતાવરતા કોઈ દે ઊંધી ઠપકારી જજો વાળીને કાની એની રી ને વાળીને એવી રીતે ખૂણા મૂકી દે હાવણો લેશે ને પછી એક વાર તો ઊંધો આમ ઠપકાર છે અને પછી હરળ હર ને એમાં ઢીલો પીડે તો પાછો વસમાં વેણા બટકુ નાખ્યો અને ના બધે જો તમે આ સંતો છે એ ભક્તિ એનું ઘરેણું છે આપણે પુરુષ ભલે ગમે એવડા હોય સાહેબ પણ આપણો આધાર તો આપણા આપણા ખોરડે માં ભગવતી બેઠી હિત ને રામેશ્વર દાસ બાપુ પધાર્યા છે રમેશ્વર બાપુ હરિયાણી આવેલા છે તાળવી ના છે આપણે બધા આવી બાપુ પધારો પધારો અહીંયા ખૂબ મહાપુરુષો આવે છે કારણ કે આ સૌદ ગામનું પરગણું છે અને સરણભાઈ સોલંકી આવું સરસ પોતે યજમાન પદ એમને પ્રાપ્ત થયું છે અને આ બે જિલ્લાની બોર્ડર છે હું જ્યાં પોગ્યો તો ત્યાં ચાલુ કરું ભગવાન હું તો તમને હવાયણ જ કરવાનું છું મારામાં કઈ ગજ્ઞાન નો સાટો છે નહીં ગજ્ઞાન જેટલું લેવું હોય ને એ આ સારી કથાઓ માલી લેવાય અમારે કલાકારો તો અમે તમને મનોરંજન જો મંદિર ગમે એવડું હોય ભગવાન ગમે એવડે અંદર બેઠા હોય પણ મંદિરની બહાર જે ડિઝાઇન પૂતળા હેરખા ન હોય ને તો મંદિરમાં શોભના અમે મંદિરના પૂતળા છે તમને આનંદ કરાવવા આવ્યા છીએ

કે પાયામાં આ દેશની જગદંબા છે ભગવાન શિવ મહાન મહાદેવ છે સુકામ બાજુમાં ભવાની બેઠા છે ભગવાન રામ છે મહાન છે પણ સુકામ બાજુમાં જાનકી બેઠા છે અને ભગવાન કૃષ્ણ મહાન છે સુકામ બાજુમાં રાણી રાધિકા બેઠા છે જો કૃષ્ણના જીવનમાં રાધા ન હોય તો કૃષ્ણ આધા હોય એટલે આ બધી જોડ હોય પણ કઈ બધે હેરખું ન હોય મેં નું કીધું કીધું ફોનમાં કે બીજે જમાડતા હોય બધે ન હોય ક્યાંક ક્યાંક તો એમાં શહેરમાં તો પાણી મગાવે તો એમ કે ગુબેરો એડવેટાઇ આવવા ગયો કારણ કે સિરિયલ જોતા હોય એટલે એડવેટાઇ ની વાતે મહેમાન ને બેહવું પડે બોલો અને એમાંય અડધા ને તો બાપુ મોબાઈલે મારી નાખ્યા હાવ જ્યાં જાવ ને આમ જ ક્યાંક આમ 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 જ કરતા એક જણો હમણાં આમ આમ કરતો કરતો એને ઘેરે જતો હતો એ પંદરમાં માળે રહેતો હતો મોટું એપાર્ટમેન્ટ હતું તો એ ત્યાં ગયો લીફ બોલાવી લીફ આવી પંદરમા માળનું બટન દબ્યું પછી આમ કરતો હતો પણ વચ્ચે કોકે ઊભી રખાવી હોય ને તો કોકે આઠમા માળે ઊભી રખાવેલી તો આવડે જ્યાં ઉતરી ગયો બોલો એ આમાં જ હતો એને મારું પંદરમા માળ આવી ગયો જે ખૂણાનો ફ્લેટ હતો એ ફ્લેટનો ડોરવેલ દબાવ્યો તો અહીંયા બેને આમામ કરતા જ ખોલ્યો દરવાજો કોણ આવ્યું ભોજો ભાઈ જાણે આવીને સોંફે બે ગયો આમાં આમ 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 કરતા લઈને આમ પાણી લઈ આવ્યા અને પાણી આપ્યું તો આમ આમ કરતા કરતા પાણી પી લીધું એ આમ બધા હો મોબાઈલમાં હો કરતા હતા થોડીક વાર થઈને તે જે ગરઝણી હતો ને ફ્લેટનો એ પહોંચી આવ્યો

આ બધી વ્યવસ્થા છે આને વ્યસન ન કરાય મારો બને એટલો બાપુ લગભગ મોબાઈલ બેન હોય હું કામ મારે જેનું કામ હોય ને ફોન કર ને પછી બેન કરી દો જેને પ્રોગ્રામ કરવો છે એ ભગાભાઈ જેવા નહીં કહે કાંઈક હા ગોતો ને આને અને હકીકત છે અમે ત્યાં પ્રોગ્રામ કરતા પહેલા પહેલા તો ટેલિફોન નહોતા મારી પાસે મોબાઈલ તો પછી આવ્યા તોય એ માણસ ગાડીઓ લઈને ન્યા આવતા તેડવા આપણે કે અમારથી નહીં અમારી ગાડી નથી તો અમારી ગાડી આવશે અને પાછી એની ગાડીમાં લઈ જાય હવારે મારો બાપા એ કે કોઈ નહીં બસ સ્ટેન્ડ બેઠા હોય આપણા એ હવાર પડી જાય ને પછી જે અમે બસની વાટે બેઠા હોય અને જેણે રાતે પ્રોગ્રામમાં જોયા હોય ને એ આપણે હમણાં બેઠા હોય કેવા લાગતા હોય તો વળી ત્રા ત્રા હોય હું કે હા જે હતા ઈવડાયું છે જાણે કેમ ગામ ભાગવા આવ્યા હોય મૂળ વાત એ છે કે જીવન આ કથાઓ કરવાનું કારણ શું કે કારણ એટલું જ ભગવાન રાવણ એટલે એ શીખવે છે કે આપણામાં સંપૂર્ણ તાકાત હોય શે પૃથ્વીના ગોળા ઉપર કોઈ એવો જન્મ એકારે એકત્રીસ બાણ ચડાવી શકે અને એવડી તાકાત હોવા છતાં અતિ ભૂલ કરી રાવણે

બે કોથળી પીન રોડે સડી જાય પછી કે હોય એ હોય આવી ગયો રહેવા દે ખટારામ ચોરઠા મારી જાય હ ના આવો તમે આવો લ્યો મારી દાંડી માર છે માર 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 છો તમે દાંડી મારવાનું કીધું હું ચપ બસ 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 સાબાસ મારો બાપ આપણે આપણને બાપુ આનંદ જ આ ಢೋಲಿ ಢೋಲ ರೇ ವಗಡೆ ಅವರಿ